દસાડા ફોરેસ્ટ ઓફિસર વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી. બજાણા ખાતે બે મહિનાથી ફોરેસ્ટ ઓફિસર આરએફઓની અમાનવીય કનડગત હેરાનગતિ કરવા બાબતે ડીવાયએસપીની ઉપસ્થિતિમાં ફરિયાદ નોંધવામાં આવી છે. બજાણા ગ્રામજનો દ્વારા વારંવાર સ્થાનિક ધારાસભ્યને રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ ન આવતા બજાણા ગામના સમસ્ત ગ્રામજનો દ્વારા range forest officer S S Sarla તેમજ બીટગાર્ડ હિતેશ કુકડિયા વિરુદ્ધ બજાણા પીએસઆઈ અને ધાંગધ્રા ડીવાયએસપીને લેખિત આવેદન આપી ફરિયાદ નોંધવામાં આવી છે. Story report by Minaz Malik, Surendranagar.
બે મહિના પહેલા માલધારીઓના ઢોરા લઈને ગયા, એમાં હિતેશભાઈ કુકડિયા જઈ એ માયરેલી ભાઈ આ આ આ આ સાહેબ, આ ભાઈને હાથનું ફ્રેક્ચર કરી નાખ્યું છે.
કેમ કમ્પ્લેન ના કરી? કમ્પ્લેન કરી હતી?
કમ્પ્લેન સાહેબ એ તમને એ ભાઈ આયા એટલે અભયારણ્ય ગામનું છે અને આમને તો દરરોજ ઢોરા લઈને જવાના છે, એટલે એમને એમ વિચાર્યું કે દરરોજ
પણ તમે લોકો કમ્પ્લેન નહીં કરો તો અમને કે આ તમે કમ્પ્લેન કરી તો અમને ખબર પડી તો હું આવ્યો.
હા.
હવે તમે અંદર અંદર સમાધાન કરી લો, અમને ક્યાંથી ખબર પડશે તમને શું અડચણ?
પણ સાહેબ, સમાધાન કરે ને ફરી જાય પાછો, બીજા દિવસે ફરી જાય, ફરક નો.
આના આ ફરિયાદી ક્યાં ગયા? ફરિયાદી ક્યાં ગયા? હમણાં કમ્પ્લેન આપી એ
આ હું મારો ભાઈ છે સાહેબ, રાહુલ.
ક્યાં ગયો?
રાહુલ.
આ ફરિયાદીને હું ધન્યવાદ આપું છું કે એને આ કમ્પ્લેન કરી. એમણે કમ્પ્લેન ના કરી હોત તો હું અહીંયા આવત નહીં, અને આવત નહીં તો મને ખબર ના પડે.
અને તમે આજે પ્રશ્ન એટલી બધી કનડગત છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.